પોલીસના ભારે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આખરે દબાણો દૂર કરાયા. વેજલપુર ગ્રામ્ય પંચાયત દ્વારા રસ્તા પૈકીના દબાણો, લોખંડના કેબીનો સહિતના ગરનાળા ઉપરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. વેજલપુર ગ્રામ્ય પંચાયત દ્વારા મુખ્ય બજારો સહિત રોડ રસ્તાઓને અડીને આવેલા રસ્તા પૈકીના દબાણો અને નડતરરૂપ દબાણોની સંયુક્ત કામગીરી હાથ ધરી લારી ગલ્લા અને કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં ગેરકાયદેસર રસ્તાની આજુબાજુ મસમોટા લોખંડના કેબિનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ પતરાઓના બનાવેલા લોખંડના કેબિનો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ દબાણ હટાવવા કામગીરી દરમિયાન દબાણો હટે તે માટે કેટલાક દબાણદારોએ ધમપછાડા કર્યા હતા અને મામલતદારને કેબિનો નહીં હટાવવા માટે રજૂઆત કરી હતી અને દબાણો દૂર કરવા માટે એક મહિનાનો સમય માંગતા રજૂઆત પણ કરી હતી. ત્યારે દબાણદારોને વેજલપુર ગ્રામ્ય પંચાયત દ્વારા ત્રણ નોટિસ આપીને દબાણો દૂર કરવા માટે જણાવ્યું હતું. તેમ છતાં દબાણો યથાવત રહેતા આખરે પ્રાંત કલેક્ટરના આદેશ બાદ આખરે આજ રોજ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આખરે દબાણદારોના દબાણ આવવા આવ્યા વગર કાલોલ મામલતદાર દ્વારા દબાણો દૂર કરવાના આદેશ જારી રાખીને દબાણો દૂર કરવાની કાર્યવાહી આખરે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. મળતી વિગત મુજબ આ ગેરકાયદેસર કેબિનો અંદાજિત વર્ષ બે હજાર એકવીસમાં મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ જગ્યા ઉપર દબાણ વર્ષ બે હજાર એકવીસમાં દૂર કર્યા હતા. ત્યારબાદ આ લોખંડના કેબિનો આ જગ્યા ઉપર મૂકીને ફરીથી દબાણો ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે આખરે અમુક જાગૃત નાગરિક દ્વારા જિલ્લા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત દબાણો દૂર કરવા માટે અરજી કરતા આખરે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આદેશ બાદ દબાણો દૂર કરવા આદેશ વેજલપુર ગ્રામ્ય પંચાયતને કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી ગઢવી, કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર, કાલોલ તાલુકા વિકાસ અધિકારી ચૌહાણ, વેજલપુર ગ્રામ્ય પંચાયત સરપંચ તલાટી આરસી ભોઈ અને રેવન્યુ તલાટી આરડી પટેલ સહિતની સંયુક્ત ટીમે કામગીરી હાથ ધરી હતી. જેમાં નડતરરૂપ કેબિનો અને લારી ગલ્લા તથા દુકાનો ઉપર શેડ અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દુકાન આગળ બનાવેલા ઓટલાઓ અને હવાઈ દબાણો દૂર કર્યા હતા. તો ટ્રાફિકને નડતરૂપ વાહનો તથા વેપારી દ્વારા રોડ પર ગોઠવવામાં આવેલા નડતરૂપ દબાણો, જેમાં વેજલપુર પોલીસ સ્ટેશન સામે, પોસ્ટ ઓફિસ પાસે, ગ્રામ્ય પંચાયત સામે, ફોરેસ્ટ પાસે લોખંડના કેબિનો અને મેઇન બજાર રોડ સહિતના વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી. વધુમાં વધુ બાકી રહેલા લોખંડના કેબિનો સહિતના અન્ય બાકી રહેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલમાં ચાલી રહી છે. રિપોર્ટર પાડવા ઇમરાન, ગામ વેજલપુર.